હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અને I hope કે બધા મજામાં જ હશો અને નવરાત્રિની ફૂલ તૈયારીમાં પણ હશો. તો ચાલો, હું પણ નવરાત્રિની તૈયારી કરી રહી છું, તો તમારી હારે એક નવો જ વિડીયો શેર કરું છું. અને જુઓ, અમારી પાસે પ્લેન ચણિયો છે, તમારે ઘણા પાસે પણ હશે, એકદમ વ્હાઈટ અને સાવ પ્લેન જ છે. અને મને એમ થયું કે આમાં લટકણ ટાંકવા છે, પરંતુ એકદમ હેવી ટાઈપ ટાંકવા છે, તો હું સરસ મજાના લટકણ બનાવવાની છું. અને બજારમાં તો મોંઘા જ મળતા હોય છે, તમને ખબર છે. અને જોશો અને બનાવશો ત્યારે તમને પણ થશે કે ના, આ વાત સાચી છે. તો આપણે જે લટકણ બનાવશું ને એ આપણી જે રબર બેન્ડ હોય ને એ અને કાચમાંથી બનાવવાના છીએ, તો એકદમ મસ્ત મસ્ત બનશે. અને એ લટકણની ખાસિયત એ હશે કે તમે ચણિયામાં, પછી તમે વાળની જે ચોટી બનાવો એમાં અને બ્લાઉઝમાં પણ ટાંકી શકો, કારણ કે નવરાત્રિમાં એકદમ હેવી હેવી લટકણ આપણે ટાંકતા હોઈએ છીએ એટલા માટે. અને રબર બેન્ડ અને કાચનો ઉપયોગ કરીને કેવી રીતે બનાવ્યા છે એ જોવા માટે તો તમારે વિડીયો પૂરો જોવો જ પડશે. અને તમને લટકણ ગમે તો વિડીયો બીજાને શેર કરી દેજો, જેથી કરીને નવરાત્રિમાં એ પણ બનાવી શકે. અને એકદમ મસ્ત મસ્ત બને છે અને આપણી પાસે વસ્તુ હોય છે અને થોડી ઘણી બજારમાંથી લેવી પડે તોય વાંધો નથી આવતો, પરંતુ એકદમ સસ્તામાં થઈ ગઈ છે. કારણ કે આપણે જે કાચ ભરીએ છીએ એ તો હોય જ છે, પરંતુ આપણે કાચ ભરવાના પણ નથી. ઘણાને એમ થાય કે ભરેલા કાચ તો આવડતા નથી, પરંતુ કાચ ભરવાના નથી. તમે વિડીયોને છેલ્લે સુધી જોજો, એકદમ મસ્ત મજાના લટકણ તૈયાર થઈ જશે. અને એક માથામાં નાખવાની બીજી વસ્તુ પણ બનાવેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર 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 કરી દેજો. અને જે લોકો મારા ચેનલ સબસ્ક્રાઈબ કરી છે અને મારા વ્યૂઅર્સ છે એ લોકોનો પણ દિલથી આભાર. તો જો એ લટકણ બનાવવા મેં સૌથી પહેલાં તો આ રીંગો લઈ લીધી છે, જે આપણે માથામાં નાખવાની નાની રીંગ આવે છે ને એ છે. અને એ રિંગ કલર કલરની લીધી છે અને આ રીતના કાચ લીધા છે, ગોળ કાચ આવે છે. તમે આ ચોરસમાં પણ બનાવી શકો, મેં ગોળમાં બનાવ્યું છે. અને આ રીતના જે ઓલરેડી મોતી છે મારી પાસે, કોડી અને મોતી એ લીધેલા છે. અને હવે જુઓ, કાચને આ રીતે વચ્ચે ગમ લગાવી અને બે કાચ ચોંટાડી દઈશું, જેથી કરીને આપણા લટકણ આગળ પાછળ થાય તોય ટેન્શન ન રહે. એટલે સિંગલ કાચ નહીં, પરંતુ આ રીતે જુઓ ડબલ કાચ કરી લઈશું, જેથી કરીને આપણા લટકણમાં બંને સાઈડ કાચ દેખાય એટલા માટે. અને આપણે એવી રીતના છ છ, મેં છ કાચ લીધા છે, તમે તમારી મરજી પ્રમાણે લઈ શકો. આવી જ રીતના છ છ કાચ પહેલાં જોડી લેવાના છે. અને જુઓ, આપણે ભરવાના બિલકુલ નથી, પણ લટકણ એકદમ મસ્ત બનશે. એવી જ રીતના જુઓ, આ બધા મેં ચોંટાડી લીધા છે. અને હવે થોડી વાર થઈ ગઈ છે, 15-20 મિનિટ, અને આપણા બધા કાચ થઈ ગયા છે રેડી. તો હવે પહેલાં જુઓ, આ જે રબર બેન્ડ આવે છે એને પલટાવી લઈશું પહેલાં તો. અને આ રીતે આપણે એમાં ગમ મૂકી લઈશું વચ્ચે, ઉલટું કરેલું છે એમાં.
જેથી કરીને કાચ આપણો નીકળવાની પણ ટેન્શન ન રહે. નહીંતર આપણને એમ થાય કે રિંગમાં કાચ નાખ્યો છે તો નીકળી જાય તો ઓલું થાય, લટકણ ફેલ જાય, પરંતુ એવું નહીં થાય. જુઓ તમે, પછી એકાદી વાર તમને ટેવ નહીં હોય એટલે ઓલું થશે, પરંતુ પછી એકદમ સરસ રીતે ચડી જાય છે રિંગ. અને આ રીતે આપણે બધા જ કાચમાં ગમ મૂકી અને રિંગ પહેરાવી દઈશું. જો આ જ રીતે, અને રિંગ જે કાચ છે એ એકદમ ચોંટી જશે સરસ રીતે. તમે જોઈ શકો છો, થોડી વાર માટે આપણે જે રિંગને એકદમ પોળી કરી હોય એટલે થોડા કાચ ઓલા રહેશે, પરંતુ પછી એકદમ સરસ થઈ જાય છે ગોળ. જુઓ, આ ટાઈપ બધા જ કાચને આપણે બધી જ રીંગો પોરવી લઈશું. અને જુઓ, હવે આપણી કાચ થઈ ગયા છે તૈયાર. તો હવે આપણે આ મોતી છે એ એમાં લઈ લઈશું અને સૌથી પહેલાં તો આ રેસાના જે આપણે ફૂમકા બાંધી લઈશું. મેં આ થ્રેડ એ જ લીધો છે જે આપણે કાચ ભરી છે. તમે ઊન પણ લઈ શકો. જો એકદમ જાડા રેસા બનાવવા હોય તો ઊન બેસ્ટ ઓપ્શન છે, કારણ કે આમાંથી થોડા પતલા બને છે એટલા માટે. આમાંથી પણ જાડા રેસા બની જાય છે, પરંતુ થોડી દોરી વધારે વીંટવી પડે છે. અને જુઓ, આ રીતે આપણે એક ગમે તે માપ લઈ તમે, મેં જે ખોખું આવે છે ખોખું લીધું છે અને આ રીતના તમારે લોંગ ન રાખવો હોય અને શોર્ટ રાખવો હોય તોય પણ ચાલશે. અને નીચેથી આપણે એવું લાગશે તો પછી સરખા કરી લેવાના. તો આ રીતનો જો મેં સોનેરી દોરો છે, તમે ગમે બીજા કલરનો દોરો પણ વાપરી શકો, એક લટકણમાં બીજા કલરનો દોરો, અથવા તો મેં બધામાં સોનેરી વાપરો છે. અને આ પ્રમાણે દોરો ઓલો કરી અને પછી આપણે ગાંઠ મારી દઈશું એમાં, કારણ કે આ જરીનો દોરો હોય છે તો ગાંઠ જ મારવી પડશે, ગારિયામાં નથી રહેતો એટલા માટે. તો આપણે 2-3 ગાંઠ મારી દઈશું અને બધા જ લટકણ જે તમારે જે કલરના જોતા હોય એ કલરના લટકણ તમે તૈયાર કરી શકો. અને હવે જો કલરે કલરના લટકણ આપણા તૈયાર થઈ ગયા છે. અને હવે હું એક પહેલાં નીચે 3 લટકણ પોરવીશ. તમે કોઈ પણ કલર મેચ કરી શકો. મેં પણ તમે જોઈ શકો છો પાછળની સાઈડ દેખાય છે, કલરે કલરનો હાર બનાવી લીધી છે, એકમાં 3 પોરવીશ એટલા માટે. અને 6 કાચ છે એટલા માટે આપણે 18 લટકણ બનાવ્યા છે આવી રીતના. તો સૌથી પહેલાં એ ત્રણેયને ભેગા કરી અને આપણે ગાંઠ મારી દઈશું. અને જુઓ, આ રીતે 2-3 ગાંઠ મારી દેવી એટલે આ રીતે લચ્છો તૈયાર થઈ જશે. અને ત્યાર પછી જો આ કોડી મેં પરોવી છે, અને એમાં જે કોડી છે એમાં 6 કોડી લીધી છે અને સૌથી પહેલી કોડી હોય એમાં ફરીથી સોય કાઢી લીધી છે એટલે ગોળ બની જાય છે આમ. અને હવે આપણે મોતી પરોવી લઈશું. તમે લંબાઈ જેટલી રાખવી એટલી પરોવી શકો. મેં જે આ પહેલું લટકણ હું પરવું છું એમાં લંબાઈ વધુ રાખી છે, કારણ કે બે મોટા અને બે, સોરી, બે મોટા અને બે ચાર ટૂંકા રાખીશું એટલા માટે. જો આવી જ રીતના આખી હારને પરોવી લઈશું. તો તમે આ મોતી ન પરાવો, એને એમનેમ દોરી સીધી ગૂંથીને લટકણ રાખવા હોય તો પણ ચાલે, પરંતુ કંઈક નવીન કરવા માટે તો આપણે એને એકદમ સરસ બધાથી અલગ દેખાવા માટે તો કંઈક થોડીક મહેનત તો કરવી જ પડે. તો આવી જ રીતના એક મોતીની લાંબી હાર બનાવી લઈશું અને જે બીજી સાઈડની નાની હાર બનાવશું ને એમાં આપણે 6 6 મોતી જ નાખ્યા છે. અને તમે કોઈ પણ કલરની રિંગ તમને જે પસંદ હોય એ રીતે જુઓ, આ રીતે રિંગમાં ટાંકી લેવાનું અને 3-4 વખત સોય ગાંઠ મારતી જવાની અને બહાર કાઢી લેવાની છે. અને આવી જ રીતે આપણે આપણા બધા જ લટકણને તૈયાર કરી લઈશું. અને જુઓ હવે આપણા બધા લટકણ તૈયાર થઈ ગયા છે. અને મેં એકમાં જુઓ તમે ઉપરની સાઈડ પણ મોતી પરોવી લીધા છે. જુઓ આ રીતે એવી રીતના મોતી પણ પરોવી લઈશું ઉપર. તમે ગમે એમાં પરોવી શકો. જુઓ આવી રીતના મોતી. હવે આપણે એક બીજું છે એમાં પણ જુઓ આ રીતે મોતી પરોવી લઈશું અને એને પણ અહીંયા ટાંકી લઈશું. આવી જ રીતે બધામાં મોતી પરોવી અને ટાંકી લેવા, જેથી કરીને આ નાના મોટા રહીએ એટલા માટે. અને જુઓ આપણા લટકણ તૈયાર થઈ ગયા છે. અને જુઓ તમે જોઈ શકો છો કેટલા મસ્ત લાગી રહ્યા છે. આ તમે બ્લાઉઝમાં, માથામાં કે ટાંકી શકો ગમે એ રીતે. અને તમે આ રીતના દોરી પણ લઈ શકો. જુઓ મેં જે પહેલાં બનાવ્યો હતો ને માથામાં નાખવાનું બોહો જે રિંગમાં, એ જ દોરી લીધેલી છે. અને એ દોરી લઈ અને આપણે જે હાકરી ગૂંથી એવી રીતના ગૂંથેલી છે. અને હવે આપણે એ દોરીને બંને સાઈડ ટાંકી લઈશું. હવે જુઓ આ સોય દોરો લઈ અને આ જ રીતે ટાંકી લઈશું એમાં પણ, કારણ કે સાંકળી મારેલી હોય છે, ગાંઠ ગૂંથેલી હોય છે એટલે સીધી ટકાઈ જશે એમ જ. અને તમે જુઓ આ રીતે દોરી ન બાંધવી હોય તો તમે કાપડની પણ જે આપણે બ્લાઉઝની દોરી કરી એવી રીતના દોરી કરી અને બનાવી શકો. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત મસ્ત લટકણ તૈયાર થઈ ગયા છે અને એકદમ સરસ સરસ લાગી રહ્યા છે. તમે નવરાત્રિમાં બ્લાઉઝમાં કે ચોલીમાં અથવા તો દાંડિયામાં અથવા તો વાળમાં કે છૂટા વાળ હોય તો પણ નાખી શકો, અથવા ચોટલામાં નીચે જ્યાં આપણે પરાંદા કહીએ છે ત્યાં પણ બાંધી શકો.
અને જુઓ, મેં આ ચોલીમાં ટાંકેલા છે, તમે જે જોઈ લો કેટલા મસ્ત લાગી રહ્યા છે, છે ને? તમે કોઈ પણ કલર હારે મેચ કરી શકો. મારે બે ત્રણ પ્લેન ચણિયા છે એટલે મને થયું કે ચાલ બનાવી લઉં. અને જુઓ, તમે જોઈ શકો છો, છે ને? ચાલો, હવે હું છે ને તમને માથામાં નાખીને પણ બતાવીશ, જેથી કરીને તમને આઈડિયા આવી જાય. અને જુઓ, આ રીતે તમે માથામાં પણ નાખી શકો. મારે જે હાથે નાખ્યું એટલે થોડું આગળ પાછળ નથી રહ્યું, તમે ઊંચા નીચું પણ નાખી શકો. અને મિત્રો, તમે જરૂરથી કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે અને વિડીયોને જલ્દી જલ્દી શેર કરી દેજો. અને thanks બધાને જોવા માટે.